શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ફાગણ માસના વદ પક્ષની એકાદશી, Papmochani Ekadashi ક્યારે છે, તેનું શુભ મુહૂર્ત શું છે, પૂજાનો સમય શું છે, આજનો મહિમા શું છે અને ઉપાય તથા આજની શુભ કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારસ. આ અગિયારસની તિથિ ભગવાન શ્રી હરિને સમર્પિત છે. આજના દિવસે ભગવાન નારાયણનું વિધિ વિધાનથી પૂજન થાય છે, વ્રત ઉપવાસ રખાય છે અને ભક્તો ભાવથી પ્રેમથી પ્રભુને પ્રાર્થના કરે છે. જે પ્રાર્થના સફળ અવશ્ય થાય છે. ભગવાન મનોકામના પૂર્ણ કરે છે. આજે એકાદશી એવી છે કે જેનું નામ છે પાપ મોચીની, અર્થાત પાપનો ક્ષય કરનાર, પાપને સમાપ્ત કરનાર આ એકાદશી છે. નામ જ સાર્થક કરે છે. આજે ભગવાન નારાયણની સામે જાણે અજાણે થયેલા પાપ દોષોની ક્ષમા મંગાઈ છે. પ્રભુ ક્ષમા કરે છે, દયાળુ છે, ભક્ત વત્સલ છે. માટે આ એકાદશીનું નામ Papmochani Ekadashi છે. આ એકાદશી ઘણી મહત્વપૂર્ણ છે. ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને આ એકાદશીનું મહાત્મય સંભળાવેલું છે. ભવિષ્યોત્તર પુરાણમાં આ એકાદશીના મહાત્મય વિશે જણાવવામાં આવ્યું છે. આજના દિવસે ભગવાન શ્રી હરિ નારાયણ સાથે લક્ષ્મીજીનું પૂજન કરવાથી ધન ધાન્યની કમી રહેતી નથી અને ભગવાનની કૃપાથી જીવનમાં ભુક્તિ અર્થાત મોજ શોખના સાધન, સંસાર સુખ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે, પારણ ક્યારે કરવાનું છે. આ ફાગણ માસના વદ પક્ષની એકાદશી તારીખ ચાર એપ્રિલ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે સાંજે ચાર ને સોળ મિનિટે આરંભ થાય છે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે બપોરના લગભગ એકને ત્રીસ મિનિટે. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત હોય છે, માટે પૂર્ણ એકાદશી તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે રાખવાનો રહેશે. છ એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે પારણ થશે. પારણનો શુભ સમય પણ જાણી લઈએ.
એકાદશીના પારણા છ એપ્રિલ બે હજાર ચોવીસ વહેલી સવારે છ ને પંદર મિનિટથી લઈને આઠ ને ચુમ્માલીસ મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે. પારણા તિથિ તે દ્વાદશી યુક્ત હોવી જોઈએ, બારસની તિથિ યુક્ત હોવી જોઈએ અને બારસની તિથિ સમાપ્ત થાય છે આ જ દિવસે, અર્થાત છ એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે સવારે દસ ને વીસ મિનિટે. ત્યારબાદ તેરસની તિથિ અર્થાત પ્રદોષનું વ્રત પ્રારંભ થશે, શનિ પ્રદોષનું વ્રત થશે. એ પહેલાં એકાદશીના પારણા કરી લેવાના છે. જે લોકોએ એકાદશીનું વ્રત કર્યું છે અને ત્યારબાદ પ્રદોષનું વ્રત શરૂ કરવા માંગે છે તેઓએ પારણામાં તુલસી પત્ર અને જલ ગ્રહણ કરીને પ્રદોષનું વ્રત શરૂ કરી શકે છે. પારણામાં આપણે દાન પુણ્ય કરીએ છીએ જે આપણી શક્તિ પ્રમાણે. હવે આપણે જાણી લઈએ કે એકાદશીનું વ્રત કેવી રીતે કરવાનું છે, પૂજન વિધિ કેવી રીતે કરવાની છે. એકાદશીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ભગવાનનું કોઈ પણ સ્વરૂપ આપણા મંદિરમાં બિરાજમાન હોય અથવા ફોટો હોય, મૂર્તિ હોય, તેનું પૂજન કરાય છે ભાવથી, પ્રેમથી. ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની આજના દિવસે પૂજા થાય. આપણા ઘરના મંદિરમાં જો ભગવાનની મૂર્તિ હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવાય છે અને ફોટો હોય તો સાફ વસ્ત્રથી સ્વચ્છ કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે તથા માખણ મિશ્રીનો ભોગ લગાવાય છે અને તુલસી પત્ર પ્રભુને અવશ્ય સમર્પિત કરવા. તુલસી માતાજીની પૂજા સવાર સાંજ કરાય છે. તુલસીજીને જલનો લોટો ચડાવીને ત્યાં દીપદાન કરવું જોઈએ અને ભગવાન નારાયણના કોઈ પણ મંત્રનો જાપ કરી શકાય અથવા તુલસી મંત્રનો જાપ પણ કરી શકાય છે. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિ હરા નિત્ય તુલસી ત્વમ નમસ્તુતમ. આવી રીતે માતા તુલસીને જલ અર્પિત કરીને ભગવાન નારાયણનું સ્મરણ કરાય છે. આમ કરવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે, સર્વે પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આમ તો આ ફાગણ માસના વદ પક્ષની એકાદશીનું નામ જ સૂચન કરે છે કે સ્વયં પાપને હરનાર અને મુક્તિ દેનાર છે, માટે આ એકાદશીનું નામ છે Papmochani Ekadashi. એકાદશીનું વ્રત આમ તો દરેક ભક્ત કરી શકે છે. આ વ્રત શૈવપંથી, વૈષ્ણવપંથી, શૂદ્ર વગેરે કરી શકે છે. ફક્ત પરણેલી બહેનોએ, સ્ત્રીઓએ પતિની આજ્ઞા લઈને એકાદશીનું વ્રત કરવું જોઈએ, જેથી આ વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય, લાભ પ્રાપ્ત થાય ઘરમાં અને જીવનમાં. એકાદશીનું વ્રત કરનારે પ્રાતઃકાળે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી નિવૃત્ત થઈને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને ભગવાનનું પૂજન ફળ, ફૂલ, સુગંધિત દ્રવ્ય આદિથી કરવું જોઈએ. ત્યારબાદ એકાદશીના ઉપવાસનું જે પ્રણ છે, જે નિયમ છે તે લેવું જોઈએ. સંકલ્પ કરવો જોઈએ કે એકાદશીનું વ્રત તમે કેવી રીતે કરવા માંગો છો.
ઉપવાસ કરવો કે પછી એક ટાઈમ ભોજન લેવું, એ રીતે સંકલ્પ કરીને જળ છોડી દેવું જોઈએ. ભગવાનની સામે આ રીતે સંકલ્પ કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે અને નિયમ બની રહે છે. આખો દિવસ આખો દિવસ કોઈની નિંદા કોથલી ના કરવી, લસણ, ડુંગળી તથા રાંધેલા ભાતનો ત્યાગ કરવો જોઈએ તથા કોઈ પણ જાતના વ્યસનથી દૂર રહેવું. આખો દિવસ હરિસ્મરણ કરવું, ગીતાજીના પાઠ કરવા, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. આ ઉપરાંત શ્રીમદ ભાગવત મહાપુરાણના અમુક પ્રસંગ છે તેનો પણ પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. આમ કરવાથી મન શુદ્ધ રહેશે અને વ્રતનું પૂર્ણ ફળ લાભ પ્રાપ્ત થશે. પારણામાં જો બ્રાહ્મણને સીધું સામગ્રી દઈ શકીએ દક્ષિણા સહિત તુલસીદલ પધરાવીને તો ઉત્તમ, અને નહીંતર ગાય માતાની સેવા અવશ્ય કરવી, ગાય માતાને ભોજન કરાવવું, ત્યારબાદ પોતે પણ ભોજન કરી લેવું અથવા ગાય માતાને લીલું ઘાસ પણ ખવડાવી શકાય, પશુ પક્ષીની સેવા કરી શકાય, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકાય. આ રીતે પારણા સાદા અને સરળ રીતે કરી શકાય છે, વ્રત પૂર્ણ કરી શકાય છે. આમ કરવાથી મનની શુદ્ધિ થશે. પંદર દિવસે એક વખત આવતું આ એકાદશીનું વ્રત ઉત્તમ એટલા માટે પણ છે કારણ કે આધ્યાત્મિક કારણ પ્રમાણે નહીં પરંતુ વૈજ્ઞાનિક કારણ પ્રમાણે જોઈએ તો પણ પંદર દિવસમાં એક વખત ઉપવાસ અવશ્ય કરાય, જેથી શરીરમાં સ્વસ્થતા રહે, કાયા નિરોગી રહે, પાપથી પણ આપણને મુક્તિ મળે. કારણ કે અન્નમાં આ દિવસે પાપ સમાય છે એવું કહેવાય છે. અન્નને આજના દિવસે ગ્રહણ કરી શકાતું નથી, પરંતુ જે બાળકો છે, વૃદ્ધો છે, ગર્ભવતી મહિલાઓ છે, બીમાર વ્યક્તિ છે, તે ભગવાનનું સ્મરણ કરીને અન્નને ગ્રહણ કરી શકે છે. પરંતુ જે લોકો આ એકાદશીનું વ્રત કરવા માંગતા હોય તે રીતે સંકલ્પ કરીને વ્રત કરી શકે છે. આ પાપમોચીની એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત કર્માબાઈ, કે જે સેવા, ત્યાગ, ભક્તિ, સમર્પણના દેવી મનાય છે, તેમનો પણ જન્મદિવસ મનાવાય છે. આજના શુભ દિવસે કર્માબાઈની જન્મ જયંતિ મનાવવામાં આવે છે. કર્માબાઈ કે જે કાલ્પનિક પાત્ર નથી, પરંતુ એમનો જન્મ ઉત્તર પ્રદેશમાં ઝાંસી શહેરમાં થયો હતો. આપણે સૌ જાણીએ છીએ કર્માબાઈની ખીચડી જે ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયંે ખાધી હતી. એ જ કર્માબાઈ બાલ્યાવસ્થાથી જ ધાર્મિક કથા વાર્તા સાંભળવામાં રુચિ દેખાડતા. કર્માદેવી જગન્નાથપુરીમાં સમુદ્ર કિનારે રહીને ઘણા સમય સુધી ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરી અને ખીચડીનો ભોગ ધરતા હતા. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ કર્માબાઈના હાથે ખીચડી ખાધેલી છે.
જેમ ભગવાન શ્રી કૃષ્ણએ શ્રી કૃષ્ણ લીલામાં સાક્ષાત યશોદા માતાજીની હાથેથી જેમ માખણ મિશ્રી આરોગતા હતા, એવી જ રીતે આ કર્માબાઈને પણ માન મળેલું છે. કર્માબાઈએ પોતાના ખોળામાં ભગવાન શ્રી કૃષ્ણને બેસાડીને ખીચડી ખવડાવેલી હતી. તે આજ શુભ દિવસ છે. તો મિત્રો, આપણે સાંભળી આ પાપમોચીની એકાદશીનો મહિમા તથા મુહૂર્ત. હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રતની કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, મેં ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીનું મહાત્મ્ય તો સાંભળ્યું. હવે તમે મને ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી વિશે પણ જણાવો. કહો, આ એકાદશીનું નામ શું છે, એમાં કયા દેવતાની પૂજા કરવામાં આવે છે તથા તેની વિધિ કઈ છે, તે બધું વિસ્તારથી મને જણાવો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, એક સમયે માંધાતાએ લોમસ ઋષિને આ જ પ્રશ્ન પૂછ્યો હતો કે હે મુને, ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે, તે વિસ્તારપૂર્વક મને કહો. ત્યારે લોમસ ઋષિએ રાજાને કહ્યું હતું, હે રાજન, ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ Papmochani Ekadashi છે. આ એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્યના અનેક પાપો નષ્ટ થાય છે. તેની કથા પણ હું તમને સંભળાવું છું, તે તમે સાંભળો. આમ કહીને ઋષિ રાજાને આ પાપમોચીની એકાદશીની કથા સંભળાવા લાગે છે. પ્રાચીન કાળમાં ચૈત્રરથ નામનું વન હતું. તેમાં અપ્સરાઓ નિવાસ કરતી હતી. ત્યાં દરેક સમયે વસંત ઋતુ રહેતી હતી, અર્થાત તે જગ્યાએ દરેક પ્રકારના પુષ્પો ખીલતા હતા. એ જગ્યાએ ગંધર્વ કન્યાઓ વિહાર કરતી હતી. એ વનમાં ઇન્દ્ર પણ અન્ય દેવતાઓની સાથે ક્રીડા કરતા હતા. એ વનમાં એક મેઘાવી નામના મુનિ તપસ્યા કરતા હતા. તે શિવ ભક્ત હતા. એક દિવસ મંજુ ઘોષા નામની એક અપ્સરા તેમને મોહિત કરવા માટે સિતાર વગાડીને મધુર ગાવા લાગી. તે સમયે શિવના શત્રુ કામદેવ પણ શિવભક્ત મેઘાવી મુનિને જીતવા માટે તૈયાર થયા. કામદેવે એ સુંદર અપ્સરાની ભ્રમરનું ધનુષ્ય બનાવ્યું, કટાક્ષને એની પ્રત્યંચા દોરી બનાવી. આ રીતે કામદેવ પોતાના શત્રુ શિવભક્તને જીતવા તૈયાર થયા. એ સમયે મેઘાવી મુનિ પણ યુવા અને હૃષ્ટપુષ્ટ હતા. એમણે યજ્ઞોપવીત તથા દંડ ધારણ કરેલો હતો. તે બીજા કામદેવ જેવા જ લાગતા હતા.
વાણીથી વીણા પર ગાવાનું શરૂ કર્યું. મેઘાવી મુનિ પણ મંજુઘોષાના મધુર ગાન અને સૌંદર્ય પર મોહિત થઈ ગયા. તે અપ્સરાએ મુનિને કામદેવથી પીડિત જાણીને એમને આલિંગન કરવા લાગી. તે મુનિ એના સૌંદર્ય પર મોહિત થઈને શિવ રહસ્ય ભૂલી ગયા અને કામના વશીભૂત થઈને તેમની સાથે રમણ કરવા લાગ્યા. એ મુનિ કામના વશીભૂત થવાને કારણે એ સમયે તેમને દિવસ રાત્રિનું કંઈ ધ્યાન ન રહ્યું અને ઘણા સમય સુધી રમણ કરતા રહ્યા. એક દિવસ મંજુઘોષાએ મુનિને કહ્યું, હે મુને, હવે ઘણો સમય થયો છે, હવે મને સ્વર્ગમાં જવાની આજ્ઞા આપો. ત્યારે મુનિ બોલ્યા, હે સુંદરી, તું તો આજે આ સંધ્યાએ જ આવી છે, હમણાં પ્રાતઃકાળ સુધી રોકાવ. મુનિના વચન સાંભળીને અપ્સરા એમની સાથે રમણ કરવા લાગી અને ઘણો સમય વીત્યો. પછી એણે મુનિને કહ્યું, હે દેવ, હવે તમે મને સ્વર્ગમાં જવાની આજ્ઞા આપો. ત્યારે મુનિ ફરી કહે છે, હજી તો કંઈ જ સમય થયો નથી, હજુ થોડી વાર રોકાવને. ત્યારે અપ્સરા બોલી, હે મુનિ, તમારી રાત્રિ તો ખૂબ જ લાંબી છે. હવે તમે વિચારો કે મને તમારી સાથે રહેતા કેટલો સમય ગયો. અપ્સરાના આવા વચનો સાંભળીને મુનિને જ્ઞાન પ્રાપ્ત થયું અને સમયનો વિચાર કરવા લાગ્યા. જ્યારે રમણ કરતા તેનું પરિણામ સત્તાવન વર્ષ સાત માસ અને ત્રણ દિવસ થયું તો તે અપ્સરાને કાળીનું રૂપ સમજવા લાગ્યા. તે ખૂબ જ ક્રોધિત થયા અને તપનો નાશ કરનારી અપ્સરાની તરફ જોવા લાગ્યા. ત્યારે અપ્સરાના અધર કાપવા લાગ્યા, ઇન્દ્રિયો વ્યાકુળ થવા લાગી. ત્યારે મુનિએ તે અપ્સરાને કહ્યું, હે દુષ્ટ, મારા તપને નષ્ટ કરનારી, તું મહાન પાપી અને દુરાચારી છે, તને ધિક્કાર છે, તું પિશાચીની બન. મુનિના ક્રોધયુક્ત શાપથી તે અપ્સરા પિશાચીની બની ગઈ. ત્યારે અપ્સરા બોલી, હે મુનિ, હવે તમે ક્રોધનો ત્યાગ કરો અને મારી ઉપર પ્રસન્ન થાવ, આ શાપનું નિવારણ કરો. વિદ્વાનોનું કહેવું છે કે સાધુઓની સંગતિ સારું ફળ આપે છે, તો મેં તમારી સાથે ઘણા વર્ષ વ્યતીત કર્યા છે, તેથી તમે મારા પર પ્રસન્ન થઈ જાઓ. ત્યારે મુનિને થોડી શાંતિ મળી અને એ પિશાચીનીને કહ્યું, હે દુષ્ટ, તે મારું ઘણું ખરાબ કર્યું છે, તો પણ હું શાપથી છૂટવાનો ઉપાય તને બતાવું છું. ફાગણ માસની કૃષ્ણ પક્ષની જે એકાદશી આવે છે, જેનું નામ છે પાપમોચની એકાદશી, તે એકાદશીનું વ્રત કરવાથી તું પિશાચ યોનિના દેહમાંથી છૂટી જઈશ. આ પ્રકારે મુનિએ તેને સમસ્ત વિધિ બતાવી દીધી અને પોતાના પાપના પ્રાયશ્ચિત માટે પોતાના પિતા ચ્યવન ઋષિ પાસે મુનિ ચાલ્યા ગયા. ચ્યવન ઋષિ પોતાના પુત્ર મેઘાવીને જોઈને બોલ્યા, હે પુત્ર, આ તે શું કર્યું? તારા સમસ્ત તપ નષ્ટ થઈ ગયા છે.
ત્યારે મેઘાવી પિતાને કહે છે, હે પિતાજી, મેં ખૂબ મોટું પાપ કર્યું છે, તમે એનાથી છૂટવાનો ઉપાય બતાવો. ત્યારે ચ્યવન ઋષિ પોતાના પુત્રને કહે છે, હે તાત, તું ફાગણ માસના કૃષ્ણ પક્ષની પાપમોચીની નામની એકાદશીની વિધિ તથા ભક્તિપૂર્વક વ્રત કર, આનાથી તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. પિતાનું વચન સાંભળીને મેઘાવી ઋષિએ પાપમોચીની એકાદશીનો વિધિપૂર્વક ઉપવાસ કર્યો, વ્રત કર્યું, જપ કર્યું. તેના પ્રભાવથી તેમના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. મંજુ ઘોષા અપ્સરા પણ પાપમોચીની એકાદશીના વ્રતના પ્રભાવથી પિશાચીની દેહમાંથી છૂટી ગઈ અને સુંદર રૂપ ધારણ કરીને સ્વર્ગલોકમાં ચાલી ગઈ. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, પાપમોચીની એકાદશીના વ્રતનો એવો પ્રભાવ છે કે જે મનુષ્ય આ લોકમાં આ વ્રત કરે છે તેને સર્વે પાપોમાંથી મુક્તિ મળે છે, પાપો નષ્ટ થઈ જાય છે. કથા શ્રવણ કરવા માત્રથી હજાર ગોદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બ્રહ્મ હત્યા કરનાર, સુવર્ણની ચોરી કરનાર, મદ્યપાન કરનાર, ગુરુની સ્ત્રી સાથે ગમન કરનાર પણ જો આ વ્રત કરે તો તેને મુક્તિ મળે છે. આ વ્રત અતિ ઉત્તમ છે, કારણ કે ઘણું પુણ્ય આપનાર છે. એ પ્રમાણે ભવિષ્ય પુરાણમાં ફાગણ માસના કૃષ્ણ પક્ષની પાપમોચીની નામની એકાદશીની કથા કહેવામાં આવી છે. બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય, એકાદશી મૈયાની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી પાપમોચીની એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.